કોઈ નહીં અંદર.
બહુ મજા આવી.
મજા આવી ને?
હા.
ફરીથી આવવું પડશે હવે.
હા.
નહીં લ્યો ના તલાવડામાં
પાણી પી.
નવા તો
મજા આવે છે. જો માનવની ખબર પૂછવા આવ્યા હતા. હવે રેડી હે ને તને ખબર પૂછીએ અમે હો કે માનવને કેવું હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, જય માતાજી, જય જગન્નાથ, હર હર મહાદેવ. તો મિત્રો જો આજે છે 7/7/2024 ને રવિવાર અને થઈ ગયો છે સવારને ચાલુ કરી દીધું છે આપણું બ્લોગિંગ. સવાર નાસ્તાની સાથે બૂમ પડી ગઈ છે અમારા ઝગલાની. તારે એટલી ભીડ હતી તો પેલા જવું જોઈએ ને, બરાબર? રવા દે, તૂટી જશે બાયણું. જોઈ લો મિત્રો, જલ્દી પછી બીજી વાર જજે. ચલો મિત્રો, તો ઠીક છે. અહીંયા જો જય સ્વામી છે આપણે આજે મસ્ત મજાના પૌવા. તો આજે તો છે જગન્નાથ ભગવાનની રથયાત્રા એ અમદાવાદમાં. ગઈ સાલ અમે ગયેલા. અંતે વારો આવી ગયો છે રોતા રોતા. ચલો, કોઈ નહીં અંદર. સવારમાં કેવો ટોપિક મળ્યો. 10 અને જો તૈયાર થઈ ગયા છે અહીંયા બેટ બેટ લઈને. હવે કઈ બાજુ જવું છે બોલો?
ખુલ્લા ગળે.
કેવું ખુલ્લા ગાર્ડન ચિતવનમાં ઇકોલોજી.
એ તો બંધ થઈ જાય 12 વાગે.
હે
12 વાગે બંધ.
હજુ 10:30 થયા પર.
ચાઇના બંધ થઈ જાય, અહીંયા તો ખુલ્લું જ હોય. મિત્રો બધી ડિસ્કશન ચાલુ છે, હવે નીકળીએ કારણ કે હવે થઈ ગયા 10:30, 12, 12:30 સુધીમાં આવી જશું. ચલો જઈએ, શું થાય છે જોઈએ. રમવાની મજા આવે છે કે પછી નાટક થાય છે, બરાબર ને?
દોડો લાગ્યો તો થઈ ગયો.
ચલો
ગાઈસ, તો અમે આવી ગયા છીએ ઇકોલોજી પાર્ક. તો અમે વિડીયો બનાવશું અને પપ્પાએ મને બોલ લાવી દીધો છે. આવો
બરાબર, ચલો ચલો જશું અંદર.
રંગ બેરંગી. હાલો
તો બંધ છે.
તડપી હસી હે ને.
હા
જસપ્રીત બુમરાહની બોલિંગ ટેસ્ટ મુતર.
જઈ
જસપ્રીત બુમરાહ બોલિંગ
હોલ બહુ સરસ લાગે છે,
આમ લીલી ગ્રીનરી ગ્રીનરી.
ગ્રીનરી. જો આ કેવું છે, કાંટાવાળું ઝાડ છે. જો કેવું છે, થોરિયા જેવું છે, પણ થોરિયા ઉપર ફૂલ આવી ગયેલા, સમજો.
અને દૂરથી કેવો લાગે છે?
આ જો દડો લઈ લીધો. થોડું તો ફાટી ગયો.
બાય.
ચાલ,
ओ गाइस, हमारे साथ पोपट हो गया, देखो
કેટલા?
આ દડો લઈ લીધો.
20 रुपये का बॉल लाया, अभी 2 मिनट खाली खेला नहीं और फट गया।
અરે થોડી બોલિંગ થઈ જશે. આપણે ડાયરેક્ટ થમારી
चलो पकड़ो फिर क्या हुए।
ચલો તો અંદર જાવ.
જો મિત્રો ઇકોલોજી પાર્ક.
જ આપણને એક મસ્ત પુલ દેખાય છે. સાથે આપણે
મસ્ત તળાવ છે સામેની સાઈડ.
ના લાગે.
સાચી વાત છે હો.
Let's go.
આની પહેલા પણ આપણે આની વિઝિટ કરી ગયા છે, પણ ત્યારે ચોમાસું ન હતું, ત્યારે ઉનાળો હતો, બરાબર.
હા,
હવે ચોમાસાની કેવી હરિયાળી છે એ તમે જોઈ શકો છો. અત્યારે બધી જગ્યાએ મસ્ત મજાનું.
અને ચોમાસાને લીધે ફૂલ ફૂલ ભરી ગયો છે જો.
હા, પુલ પુલ ભરી ગયો.
પેલા તો આ સુધી હતું,
આ તળાવ
તે બાજુ અંદર સુધી હતું ને,
આટલે સુધી હતું.
થોડુંક આટલે ઓછું હતું, અત્યારે ફૂલ ભરી.
ફૂલ ભરી ગયું.
ઓછા ગયું.
આ કેટલું મસ્ત સાઈડ બેકગ્રાઉન્ડ કેટલું મસ્ત આવે જો, આવે ને. જો મિત્રો, તો જો મસ્ત મજાના ગાર્ડનમાં આવી ગયા છે અને ખૂબ સરસ સરસ શોર્ટ બી લીધા છે.
અંદર આવું લખે
અને અહીંયા જો ચિંતન અમારો જોઈ રહ્યો છે બ્લોગ, અને પ્રતિક અમારો જો શું લખ્યું અહીંયા. અહીંયા જો ઝાડ ઉપર લોકો આવે તે પોતાના નામ દોરીને જતા રહેતા હોય છે,
શું?
હાલો આપણે.
પોતાની યાદો. પણ આવું ના કરવું જોઈએ, ઝાડોને આવી રીતે કોતરવા ના જોઈએ, બરાબર. હા, દિવાલો અને ગંદી ના કરવી જોઈએ, ઝાડોને આવી શાલ ઉપર કોતરવું ના જોઈએ, ખોટી વસ્તુ છે.
આ જા. देखो गाइस, मेरा शानदार कैच,
પણ આ જો શું કરે તમે બે?
मारो शानदार कैच जो जो कुदरती कैच।
હાલો દેખાડો.
अरे भैया इधर आने दे।
Very nice shot, well done, try, good try.
ઓહો,
हवा नहीं आए
અને મિત્રો અંધારું એવું લાગે છે અમને,
બધાના કહેવાય ને આમ ખૂબ સરસ છે. વરસાદી માહોલની વચ્ચે ગાર્ડનમાં આવી ગયા છે.
आने
ચંપલ બંપલ જો બધું કાઢી નાખ્યું અહીં.
અંધારું એવું લાગે,
હે, વરસાદ તો જોરદાર અંધાર્યો જ છે ને, તે
અંધારું એવું લાગે, બેહવાની મજા આવે, પણ ખાલી પવન નહીં.
પવન તો છે જ તે ને,
એ તો અત્યારે આવે.
થોડો થોડો આવે એ તો વાદળાની લીધે પવન ના આવે ને, પવન બાકી પવન તો થોડી ગરમી તો રહે, મજા. ચાલો મિત્રો, તો થઈ ગયો છે ગાર્ડન ક્લોઝિંગનો ટાઈમ, તો હવે જઈએ ઘરે. પાણીની બોટલ લીધા વગર આવી ગયા તો તરસ્યા થઈ ગયા ફૂલ નહીં.
પિયુષ લાવ્યો પણ અડધી લાવ્યો.
અમે તો આવા તલાઈમાં પાણી પીતા નાના હતા ને તાણે, અત્યારે ના પીવાય ને, અત્યારે એવો જમાનો નહીં હવે, હવે ના પીએ પાણી, પહેલાં તો બહુ પીતા હતા.
જો પીરો ચમ કેનલ એ ઘરે હજુ પીવા તલા જવી આમ પી લેવાનું.
હા હા ભાઈ ઠીક છે. તો કેવી મજા મજા આવી ને?
હા
મસ્ત આવી પણ
ફરીથી આવવું પડશે હવે, નહીં
હા,
પાણી પી
લ્યો ના તલાવડામાં મજા આવે છે જો.
નવાતું હતું સારું હતું,
હે ચલો તાણા, ચલો મિત્રો, તો મળીએ ઘરે જઈને.
નવાતું હતું સારું હતું. વાગી ગયા છે ને અહીંયા જોવો અમે બધા આવી ગયા છીએ ઘરે અને
બહુ બહુ મજા આવી છે, બાકી મોજ પડી જાય. જેવી પડી
મજા.
બધા
એમ મજા આવી. અને ઘરે આવીને તો પેલા તાણી તરત બહુ લાગી, નહીં તો 12 વાગ્યાનો ટાઈમ એટલે તરત
આવી ગયા.
બંધ થઈ જાય, મજા ના આવે. પણ હજુ ઘડીક વાર ખુલ્લું રહેતું હોય નહીં,
12 વાગે હું બંધ કરી દેવો હશે,
શી ખબર હવે. ચલો ટાઈમિંગ સારું કે ખરા બપોરે છોકરા કારણ કે તડકાના ઘરે જતા રહે, નકર.
જતા.
મિત્રો તો જો બપોરના જમવામાં આપણે છે ટીંડોળા બટેકાનું સબ્જી, રોટલી, બાજરીના રોટલા, અને બેસી ગયા છે ત્રણે ત્રણ જણા, બરોબર.
જો સૌ નથી મારું વાત.
અમદાવાદમાં જો લ્યો જોરદાર છે મિત્રો.
ગઈ સાલ જ્યાં તો મજા આવી હતી. જો લો, ભીડ કેટલી બધી છે, બહુ ભીડ.
તમે જો
તો જઈ વખત અમે જ્યાં હતા ને
146.
147મી,
3.
147મી,
પણ હવે થશે ને, હવે થશે.
49મી થાય ને
46મી છે.
પછી પાછું ના આવે, આગળ જાય.
એકડા ભૂલી જ ગયો.
ઠીક છે, ચલો મિત્રો જમી લઈએ પછી મળે.
2 hours later.
હા પણ ભાઈ મજામાં?
તો હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો? મારા કાકાના વ્લોગમાં તમે મને વ્લોગમાં જોયો જ હશે અને ના જોયો હોય તો આપણે આઈડી નીચે મેન્શન જઈને ચેક કરી લેજો અને આપણને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને મારું નામ છે તરુણ સોલંકી અને મારા વ્લોગ તમને જોવાની મજા આવે. અત્યારે જો અમે આ સોના બાબાના ઘરે આવ્યા હતા રિક્ષામાં અત્યારે, અને હવે
આજ છે અષાઢી બીજ ને અષાઢી બીજ ના દિવસે આમ તો જો ને ફ્રી હોય તો ફ્રી હોવાના કારણે અમે આવી ગયા છે અમારા મામાના ઘરે, કહેવાય ને એના છોકરાની તબિયત પૂછવા માટે.
એમને વચ્ચે રિક્ષા ઊભી રાખી દીધી છે. અને રાવત અશોક જો આજે બની ગયા છે રિક્ષાવાળા. કેમ કે તમે રાવત રિક્ષાવાળા, કેમ કે તમે યુટ્યુબ શાંતિપુર લઈ જાઓ ને.
રાવત રિક્ષાવાલા. બોલો બોલો કાકા, શાંતિપુરા જવું હે? શું કરવા જવું હે?
હા, દાદાની જવો તમ
રિક્ષામાં ચમ બેસી ગયા હતા તમે?
તમે હોય
રિક્ષામાં બેસી ગયા કે શાંતિપુરા જવું? હેઠે ઉતરો છો ને મને. હાલો, આ ભાગવત છે, ભાડું છે તમારા જોડે?
હેઠે ઉતરો, 20 રૂપિયા થાય ને. હા,
ક્યાં છે? પૈસા આલજો, બેસી જાઓ.
હા,
હાલો,
યુટ્યુબમાં સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને વિડીયો એન્ડ સુધી જો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સોના બાપા એ જો આ રિક્ષા તો એકચ્યુઅલીમાં એમની છે, પણ આ તો ખાલી 2-3 મિનિટ શોખ મારવા બેઠા હતા.
હા,
તો હાલો જઈએ હવે એમના ઘરે. હાલો હાલો, હા કહી દો, લાઈક લાઈક કરો એમ કે બસ.
લાઈક કરો. હાલો અમદાવાદ. હવે અહીંયા થોડું અમારું કહેવાય ને આયા છીએ તો ભાગવત મંદિરના દર્શન પણ કરવાના અચૂક બને છે. તો અમારા જે મામાના છોકરો ભાઈ છે એ કહે છે ચલો દર્શન કરતા આવીએ. તો અમે બધા પણ એગ્રી થઈ ગયા છે ને હવે આપણે જવું છે ને દર્શન કરવા.
હા, જવું અષાઢી બીજ
અને ઉપરથી આજે છે અષાઢી બીજ, તો દર્શનનો લાવો તો લેવો જ પડે. ચલો મિત્રો તો જઈએ એની સાથે, તમે બને રહેજો બ્લોગમાં.
એન્ડ
તમને પણ ભાગવતના મંદિર દ્વારકાધીશના દર્શન કરે. જય દ્વારકાધીશ, જય. દાદાની ઈચ્છા પૂરી કરી દઈએ આપણે, બરાબર? દ્વારકાધીશ મંદિરના અંદર વાત કરી એમ આવી ગયા છીએ દ્વારકાધીશના દર્શન કરવા માટે સોલા ભાગવત મંદિર ઉપર. તો ચલો મિત્રો અંદર જઈએ અને દર્શન કરીએ પ્રભુના અને ધન્યતા અનુભવીએ. તો આ છે આપણું મંદિર. જય દ્વારકાધીશ.
ઓલી સાઈડ આ બધા ઓલા પરના તો
એ તો પછી જશું. <laughs> છે મંદિરની અંદર અને ચાલુ છે આરતી. તો ચલો દર્શન કરી લઈએ પછી. તો આજે ખૂબ જ ભીડ છે, તમે જોઈ શકો છો મંદિરની અંદર દર્શનાર્થોની ખૂબ જ ભીડ છે અને અહીંયા અખંડ જ્યોત છે. જય દ્વારકાધીશ. જો મિત્રો, તો આ છે આપણો રથ થઈ ગયા છે અને હવે આપણે ધજાના દર્શન કરીશું. તો તમે જોવો અહીંયા ધજાનું કઈ રીતે છે, પાછળની સાઈડ આપણે આવી ગયા છીએ અને અહીંયા તરુણ આઠ જોરદાર. હા ભાઈ, લાઈટ એટલે કે આપ દેખ શકો છો ધજાના દર્શન મિત્રો જોઈ લો. ખૂબ મારો તરુણભાઈનો બ્લોગ ચાલુ થઈ ગયો છે, જોરદાર. મેં માન રાખ્યો અને ભગવાનના દર્શન કરાયા, ખૂબ ખૂબ આભાર. કારણ કે ન તો અમે જો બે વાર તમે કીધું પણ ત્રીજી વાર હવે ના પાડીએ કઈ નહીં, બરાબર. અષાઢી બીજ જેવો તહેવાર છે, વાત તો સાચી છે ને?
બહુ મસ્ત, બહુ મસ્ત.
શું કેવું તરુણ તારું? રેડી ને? તે ઓફિસ તો થઈ ગયા ફર્સ્ટ ક્લાસ દર્શન અને હવે જમવાનો પ્રોગ્રામ છે અમારે, તો જઈશું જમવા માટે અને પછી નીકળીશું ઘરે, બરોબર. તો આવું કંઈક હતા દર્શન અને લાવો લીધો. તમે લોકોએ પણ દર્શન કર્યા, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં મિત્રો. આ છે મિત્રો આનો ફ્રન્ટ વ્યૂ મંદિરનો, આગળની સાઈડથી તમને કેવું દેખાય છે જુઓ. અને આપણે અંદરની જઈને દર્શન તો કર્યા, હવે જઈએ છીએ અમે. જોઈ લો ફર્સ્ટ ક્લાસ વ્યૂ છે, બાકી મજા આવી ગઈ હો ભાઈ, મજા આવી ગઈ ને? મજા આવી ગઈ. આયા ના હોત તો અફસોસ જેવું રહે થોડુંક હો આપણને.
વચ્ચે ઉતાર બેટા, હવે ક્યાં જશું? તો ગાઈસ, અમને જેવા આ લોકો મેકીને જતા રહ્યા છે ને હવે અમે જ્યાં જઈએ અને જો આ ચોક વચ્ચે
ચલો જઈએ, આપણે જોયેલું જ છે, હવે અમે ચાલતા ચાલતા જ જશું.
હમકો
ભગવાનના દર્શન તો થઈ ગયા, પણ બાકી જો કહેવાય ને યુટ્યુબરની લાઈફમાં તમે ફરો ને તો જ મજા કરો, બરાબર. ફરો ને એટલે તમને સારા સારા લોકેશન, સારી સારી જગ્યાઓ ફરવા મળે. એમાં એટલે જો અત્યારે ના આવ્યો હોત ને તો થોડો અમને અફસોસ રહેત અને બહુ મજા આવી ગઈ. ઠીક છે, તો ચલો હવે જશું આપણે નવઘણભાઈના ઘરે, અમારે જમવાનું ત્યાં જ છે.
હા.
જમી કરી પડી તને. અલ્યા દાદા, અશોક દાદા, હા આ મહેશ દાદા અને આ ગૌતમ કાકા. તો અમે આયા હતા, કોની ખબર પૂછવા? એનું નામ શું?
માનવ.
હા, માનવની ખબર પૂછવા આયા હતા. હવે રેડી હે ને તને ખબર પૂછીએ અમે. હો દુઃખ હવે?
પહેલી વાર આયા બધા.
કે માનવને કેવું એવું પૂછો. સારું ને?
હા, પડી તને.
છોડ્યું છોડ્યું.
અલે દાદા, અશોક દાદા. હા, આ મહેશ દાદા અને આ ગૌતમ કાકા.
ગીતા બાબુ.
અમે આયા હતા, કોની ખબર પૂછવા?
ગૌતમ કાકા.
એનું નામ શું? હા, માનવની ખબર પૂછવા આયા હતા. હવે રેડી હે ને તને? ખબર પૂછી અમે. હો, દુખે હવે?
હવે રેડી થઈ ગયું ને? હા, ખબર પૂછવા જ તારી કે માનવને કેવું એવું પૂછો. સારું ને?
હા.
જો અત્યારે અમે બેસી ગયા છીએ જમવા અને અમને
લાડવા કહેવાય.
આ લાડવા.
રાધી વાયરલ થશે યુટ્યુબ નહીં, આજીવન રહેશે.
સાચી વાત છે.
એટલે ગાડા તું જતે બાબુ આપણા બે પર ખેતી તારો ફોટો યાર બે ભાઈ, એ ભાઈ, શાંતિ ધરીને જમજો. તમે મારા ફોન
આવજો જાણો. હા.
આવજો પેલા.
ચલો ભૈયા.
આવજો પણ હારા વિડીયો.
હા, રેડી. ચલો જાજે બોગર. ચાલો જાણે, ખૂબ મજા આવી. મામાના છોકરાએ ખૂબ સારી સ્વાગત કરી અને હવે જઈશું બોપલ. રેડી હે? વિમાન જતું રહ્યું કર્યું? આવ્યું આવ્યું. આઠ વિમાન જોરદાર હો. બાકી જો આખે આવ્યું. બાય બાય. આ હોટલનું નામ શું હે? ડાઇન ઇન the cloud.
વિમાનની અંદર બેસીને ખાવાનું હોય.
જોરદાર હોટલ હો બાકી.
વિમાન જે રહ્યું ને.
હે, આપણે એક દી આવવું પડશે અહીંયા વિઝિટ માટે.
જો આ હે આમ તો આમ ઉતારી દેજો, આમ ડાયરેક્ટ જવા દો સીધું. બે આમ ઉતારી દેજો સર્કલ, આમ ઉતરશે ડાયરેક્ટ.
યુટ્યુબમાં મની આવે ને પછી.
અહીંયા અમારા ડ્રાઈવર ભૂલી ગયા રસ્તો.
તમારી લેફ્ટ સાઈડ લઈ લો.
એટલે જોજો રે, લેફ્ટ સાઈડ ઓલા ભાઈ છે એટલે એ એટલે જબરોટન મારા તો ફરીથી દાણા તો હતી અષાઢી બીજ, તો સૌ બધાને જય જગન્નાથ. મળીએ કાલ ફરીથી
નવા બ્લોગમાં. હર હર
મહાદેવ. અને અમારા બાબુ, જય સોમનાથ, જય જગન્નાથ.